સુરતમાં વારંવાર આગના બનાવો બની રહ્યા છે, ત્યારે સુરતમાં ફરી ભીષણ આગ લાગતા ભાગદોડી મચી ગઈ હતી. સુરતના લિંબાયતના ગોવિંદનગર ખાતે આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ફાયર દોડી ગયો હતો અને ભારે જહેમતે ફાયરની ટીમે આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે.
સુરતમાં ઘણા સમયથી રોજે રોજ આગના બનાવો સામે આવી રહ્યા છે, જેને લઈને ફાયરની ટીમ સતત દોડતી રહે છે. ત્યારે ફરી સુરતમાં ભીષણ આગ લાગતા ચકચાર મચી ગઈ હતી. વાત એમ છે કે સુરતના લિંબાયત ખાતે આવેલ ગોવિંદનગરના ઇન્ડસ્ટ્રીયલ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. કાગળ અને કાપડના ભંગારને લઈ આગ વિકરાળ બનતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો.
Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service.
કયો વિસ્તાર છે? શું ઘટના બની હતી?
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ 7થી 8 ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
હાલ તો ભંગારના ગોડાઉનમાં લાગેલી આગને લઈ આખા વિસ્તારમાં ડર જોવા મળ્યો હતો. જો કે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. Bureau report, G 24 news.